જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પવિત્ર શ્રાવણ માસ વિશે શ્રવણ કરીશું. shravanmaasnumahatva શું છે, શ્રાવણ માસમાં કયા કયા તહેવારો આવે છે, આ માસમાં શું કરવું શું ન કરવું તથા શ્રાવણ માસમાં કયા કયા નિયમોનું પાલન કરવું એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. ભગવાન શિવને ખૂબ જ પ્રિય એવો પવિત્ર શ્રાવણ માસ શરૂ થતાં જ તહેવારોની હરમાળા શરૂ થઈ જાય છે. બધા તહેવારોનું પોતાનું અલગ મહત્ત્વ છે અને બધી તિથિઓમાં અલગ અલગ દેવી દેવતાઓનું પૂજન કરવામાં આવે છે અને બધા જ તહેવારોનું અલગ અલગ પૂજન વિધિ અને તેનું ફળ પણ છે અને મહત્ત્વ પણ અલગ છે. આ સિવાય શ્રાવણ માસના દરેક સોમવારનું પણ અલગ મહત્ત્વ છે. શ્રાવણ માસમાં દરેક સોમવારે ભગવાન શિવની પૂરી શ્રદ્ધા ભક્તિથી ભક્તો પૂજા કરતા હોય છે અને ભગવાન શિવ પણ ભોળા છે, ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. જે પણ ભક્ત પૂરી શ્રદ્ધા ભક્તિથી શિવલિંગ પર જળ અર્પણ કરે છે તથા પૂજા કરે છે તો તે ભક્તની ભગવાન શિવ બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તે ભક્તના જીવનમાં સુખાકારી આવે છે, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે તથા ધનની પ્રાપ્તિ થાય છે તથા આરોગ્ય સારું રહે છે. આ વખતે એટલે કે 2025ના વર્ષમાં શ્રાવણ માસની શરૂઆત 25 જુલાઈ અને શુક્રવારના રોજ થઈ છે અને 23 ઓગસ્ટ 2025 અને શનિવારના રોજ શ્રાવણ માસ સમાપ્ત થશે. આ દરમિયાન કુલ 4 સોમવાર આવશે. આ વખતે શ્રાવણ માસમાં 4 સોમવાર જ છે, તેથી બધા ભક્તોએ સોમવારે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવની પૂજા કરી ભજન કીર્તન કરવાના અને ભગવાનનું નામ જપ કરવાનું. જેઓ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સોમવારનું વ્રત શરૂ કરવા ઈચ્છે છે તેઓ પ્રથમ શ્રાવણ સોમવારથી જ ઉપવાસ શરૂ કરી શકે છે. ખાસ મનોકામનાઓ પૂર્ણ કરવા ઈચ્છતા ભક્તો માટે પણ પ્રથમ શ્રાવણ સોમવારથી જ ઉપવાસ શરૂ કરવો શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર 16 સોમવારના ઉપવાસ કરવાનો વિશેષ મહિમા છે, જે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે અતિ પુણ્યદાયક માનવામાં આવે છે. પરંતુ જે ભક્તો બધા સોમવાર ઉપવાસ નથી કરી શકતા તેઓ ચાર શ્રાવણના સોમવાર ઉપરાંત એક વધારાનો પાંચમો સોમવારનો દિવસ ઉપવાસ રાખી શકે છે. આમ તો આખો શ્રાવણ માસ તમે ભગવાન શિવની પૂજા કરી શકો છો, પરંતુ જો તમે દરરોજ ભગવાન શિવની શિવલિંગ પર જળ અર્પણ ન કરી શકો, પૂજા ના કરી શકો, તો સોમવારના દિવસે ખાસ તમારે પૂજા કરવી જોઈએ. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપી તમારે તમારા ઘરના નજીકમાં જઈ અને શિવલિંગને જળ અર્પણ કરવું અને ગંગાજળથી અભિષેક કરવો. ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાન શિવને ચંદનનું તિલક કરવું, તેમને અક્ષત, કંકુ, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરવા. પૂજા કરતી વખતે સતત ભગવાન શિવનો મંત્ર જપ કરવો. તમે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જપ કરી શકો છો. ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવા અને એક એક બિલ્વપત્ર અર્પણ કરતી વખતે તમારે મંત્રનો ખાસ જપ કરવો. ભગવાન શિવની આરતી કરવી અને તેમનો થાળ ગાવો, તેમને ભોગ ધરાવવો. ભોગમાં તમારે મીઠાઈ, ફળ અને નાળિયેરનો પ્રસાદ પણ તમે ધરાવી શકો છો. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારે ભગવાન શિવની અને માતા પાર્વતીની પણ પૂજા કરવાની. માતા પાર્વતીને પણ પૂજા કરીને સુહાગની વસ્તુ અર્પણ કરવાની. ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી તેમના આશીર્વાદ અને કૃપા આપણા પર રહે છે અને આપણને સુખી જીવન પ્રાપ્ત થાય છે. ભગવાન શિવની પૂજા કરતી વખતે જળ અભિષેક કરતા પહેલાં તમારે તાંબાના લોટામાં જળ ભરી તેમાં ગાયનું દૂધ મિશ્રણ કરવું અને ત્યાર પછી જ અભિષેક કરવો. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું અને શ્રાવણ સોમવારનું વ્રત અખંડ સૌભાગ્ય, સુખી દાંપત્ય જીવન અને શિવ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી જોઈએ. ઈચ્છિત વર પ્રાપ્ત કરવા ઈચ્છતી સ્ત્રીઓએ પણ શ્રાવણ માસના સોમવારનું વ્રત ખાસ કરવું જોઈએ. શ્રાવણ માસના સોમવારનું વ્રત ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. કહેવાય છે કે શિવજીના આશીર્વાદથી તેમને યોગ્ય જીવનસાથી મળે છે. આ વ્રત વિવાહિત જીવનની મુશ્કેલીઓ દૂર કરવા માટે પણ ખાસ ઉપયોગી છે.
ઉપરાંત રોગ, પીડા, દુઃખ અને દોષથી મુક્તિ મેળવવા માટે પણ શ્રાવણ માસના સોમવારનું વ્રત રાખવામાં આવે છે. સારા સંતાનની પ્રાપ્તિ માટે તેમજ ધન, સુખ, સમૃદ્ધિ અને મોક્ષની કામનાઓ માટે પણ શ્રાવણ માસના સોમવારનું વ્રત ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. શ્રાવણ સોમવારના દિવસે રુદ્રાભિષેક કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે રુદ્રાભિષેક કરવાથી અકાળ મૃત્યુ, કાળ સર્પદોષ, શત્રુ અને ભયથી મુક્તિ મળે છે અને ભક્તને ભગવાન ભોલેનાથનો અનન્ય આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તદુપરાંત મહામૃત્યુંજય મંત્રનો પણ જાપ ખાસ કરવો જોઈએ. તેનાથી પણ તમારું અકાળ મૃત્યુ ટળી જાય છે અને ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અષાઢ દેવશયની એકાદશીથી કાર્તિક દેવ ઉઠી એકાદશી સુધી એટલે કે ચતુર્માસ સુધી આ બ્રહ્માંડના તારણહાર ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરમાં યોગ નિંદ્રામાં રહે છે. આ સમય દરમિયાન ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરે છે. આ કારણે શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે અને શ્રાવણ મહિનો ભગવાન શિવને પણ ખૂબ જ પ્રિય હોય છે. પુરાણોમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ભોલે ભંડારીને શ્રાવણ મહિનો ખૂબ જ પ્રિય છે. વાસ્તવમાં તેની પાછળ એક વાર્તા છે, જે મુજબ આ એ જ મહિનો છે જ્યારે માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. ત્યારે ભગવાન શિવ પાર્વતી માતાની તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમને પોતાના પત્ની તરીકે સ્વીકાર્યા. તે જ સમયે બીજી એક માન્યતા પણ છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવ તેમના સાસરિયા એટલે કે પૃથ્વી પર આવ્યા પછી બધાએ તેમનું સ્વાગત કરવા માટે જલાભિષેક કર્યો. આ કારણે શ્રાવણ મહિનો ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. બીજી પણ એક કથા એવી છે કે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું ત્યારે અમૃત ઉપરાંત તેમાંથી હળાહળ ઝેર પણ નીકળ્યું હતું, પરંતુ આ વિષના કારણે સમગ્ર બ્રહ્માંડમાં હલાહલ મચી ગયો. ત્યારે ભગવાન શિવે આ વિષને ગળામાં ધારણ કરીને બધાને બચાવ્યા હતા. ઝેરના પ્રકોપને કારણે ભગવાન શિવનું તાપમાન સતત વધી રહ્યું હતું. આવી સ્થિતિમાં બધા દેવી દેવતાઓએ ઝેરની અસર ઓછી કરવા માટે તેમના પર પાણી ચડાવ્યું હતું. ત્યારથી શિવલિંગ પર જલાભિષેક અને રુદ્ર અભિષેકનું વિશેષ મહત્ત્વ છે.
માન્યતાઓ અનુસાર રુદ્ર અભિષેક અને જળ અભિષેક કરવાથી ભગવાન શિવ તો પ્રસન્ન થાય જ છે, સાથે જ ગ્રહ દોષો પણ દૂર થાય છે. શ્રાવણ માસમાં અનેક મહત્ત્વના તહેવારો આવે છે. શ્રાવણ માસના પ્રથમ દિવસે જ જીવંતિકા માતાનું વ્રત ઉજવવામાં આવે છે. ત્રીજના દિવસે હરિયાળી ત્રીજનું વ્રત ઉજવવામાં આવે છે. તદુપરાંત નાગપાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, નોળી નોમ, જન્માષ્ટમી, રક્ષાબંધન જેવા પવિત્ર અને મોટા તહેવારો પણ શ્રાવણ માસમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીનો તહેવાર ભક્તો ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. આ દિવસે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હોય ત્યારે આખી રાત અને દિવસ ભજન કીર્તન કરે છે અને મટકી ફોડે છે. સાથે મળીને ખૂબ જ ધામધૂમથી જન્માષ્ટમીનો તહેવાર ઉજવે છે અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે છે, ભજન કીર્તન કરે છે અને માખણ ખાય છે. આ રીતે ખૂબ જ ધામધૂમથી પવિત્ર શ્રાવણ માસમાં જન્માષ્ટમીનો તહેવાર ઉજવાય છે. રક્ષાબંધન જેવો મોટો અને પવિત્ર તહેવાર ભાઈ બહેનના પવિત્ર સંબંધનો તહેવાર છે. રક્ષાબંધન પર બહેન ભાઈની રક્ષા માટે હાથ પર રાખડી બાંધે છે. તેના બદલામાં ભાઈ બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધન શ્રાવણ પૂનમ તિથિ પર ઉજવાય છે. આ વખતે રક્ષાબંધનનો તહેવાર 9 ઓગસ્ટ 2025 અને શનિવારના રોજ ઉજવાશે. તો આ બધા તહેવારનું પણ વિશેષ મહત્ત્વ છે. હવે આપણે જાણીશું કે આ મહિનાનું નામ શ્રાવણ માસ શા માટે રાખવામાં આવ્યું. હિન્દુ પંચાંગ અનુસાર જ્યારે આ મહિનો શરૂ થાય છે ત્યારે ચંદ્ર શ્રવણ નક્ષત્રમાં હોય છે. આ કારણોસર આ મહિનાનું નામ શ્રવણ રાખવામાં આવ્યું. સમય જતાં શ્રવણની જગ્યા પર ભાષામાં ફેરબદલ કરી અને શ્રાવણ માસ રાખવામાં આવ્યું છે. તો શ્રાવણ માસના નામ પાછળ આ કારણ છે. હવે આપણે જાણીશું કે શ્રાવણ મહિનામાં શું કરવું, શું ન કરવું અને કયા નિયમોનું પાલન કરવું. શ્રાવણ મહિનો ભગવાન શિવને અતિ પ્રિય છે, એટલે નિયમોનું પાલન કરવું ખાસ જરૂરી છે. આ મહિનામાં માંસાહારી ભોજન અને તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ વગેરેનું સેવન ન કરવું. રીંગણનું પણ સેવન ટાળવું જોઈએ. મદિરાનું પાન ન કરવું જોઈએ.
આ મહિનામાં સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ. આમ તો ઉપવાસ રાખવો શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ જો તમે ઉપવાસ ન કરી શકો તો એક ટાણું કરવું. શક્ય હોય તો એક ટાણાના ભોજનમાં તમારે સિંધવ મીઠાવાળું ભોજન જ બનાવવું અને સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ. વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સમગ્ર માસમાં વાળ અને દાઢી ન કાપવા જોઈએ, નખ ન કાપવા જોઈએ. દૂધથી બનેલી વસ્તુઓ કે સફેદ વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને આખા શ્રાવણ માસ દરમિયાન ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, અનાજનું દાન અને જળનું દાન કરવાનું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમની અપાર કૃપા આપણા પર રહે છે. શ્રાવણ માસમાં દરેક તહેવારોમાં ખાસ કરીને સોમવારે ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ ખાસ ખવડાવવો જોઈએ. આનાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. ભગવાન શિવ તો ખૂબ જ ભોળા છે. ભક્તની થોડી ભક્તિથી પણ ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. તો આખો માસ ખાસ કરીને સોમવારે તમારે ભગવાન ભોળાનાથનું ભજન કીર્તન કરવું, શિવ ચાલીસાનો પાઠ કરવો, ભગવાન શિવના 108 નામનો જપ કરવો, બને તેટલું ભગવાનનું નામ જપ કરવું, ભજન કીર્તન કરવા. આનાથી ભગવાન શિવ તમારા બધા જ કષ્ટો હરી લેશે. આથી જ તેમને કહેવાય છે હર હર મહાદેવ. અને પૂજા ભક્તિથી ભગવાન શિવ પ્રસન્ન થઈને તમને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય આપશે. તમારા ઘરમાં બધાનું આરોગ્ય સારું રાખશે અને તેમની કૃપા તમારા પર હંમેશા રહેશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસનું મહત્ત્વ શું છે, આ માસમાં કયા કયા તહેવારો આવે છે અને આ માસમાં ભગવાન શિવની પૂજા ભક્તિ કેવી રીતે કરવી તે બધું જ જાણ્યું. અને અંતમાં આ મહિનામાં આપણે શું કરવું, શું ન કરવું, કયા નિયમોનું પાલન કરવું તે પણ જાણ્યું. આશા કરું છું કે આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે અને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. બોલો હર હર મહાદેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.